અને સાથે મારામારી કરી અને ફરિયાદ મુજબ એમાં મારામારીના કારણ ખંડનીનો બતાવવામાં આવ્યા હતા જેમાં ફરિયાદી પાસેથી પચાસ લાખની ખંડણી કરવામાં આવી હતી એના બાબત મારામારી થઈ હતી આજે વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ટીમ દ્વારા એમાં આઠ આરોપીઓની ધરપકડ કરી છે આઠ કસ્ટડીમાં છે અને તમામના રોલ વેરીફાઈ કરવામાં આવે રહ્યા છે જેમાંથી જે પ્રાથમિક દૃષ્ટિ તપાસમાં અત્યાર સુધીમાં જે ફરિયાદી સાથે જો નજરે જોનાર હતા ત્યાં એની સ્ટેટમેન્ટ્સ મુજબ અને જે ટેકનિકલ પુરાવાઓ જે અમે મળ્યા છે એમાં પ્રાથમિક દૃષ્ટિએ ખંડનીનો અત્યારે કોઈ એવિડન્સ મળતા નથી ફક્ત એ બે ત્રણ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ફોનની ભાવમાં જે બાબતમાં અને જો બોલાચાલી થઈ ફોન ઉપર એના ઉપરથી એ મારા મારીને એક બનાવ બનાવ છે અને આરોપીઓની જે ધરપકડ અત્યારે કરવામાં આવી છે એના ઉપરથી તમામની રિમાન્ડ લેવામાં આવશે અને આગળ જેમ કે ગુનાઇત ઇતિહાસ પણ ધરાવે છે એના ઉપરથી પણ એની તપાસ કરવામાં આવશે સર ખાસ તો જે પ્રકારે ખંડડીનો આક્ષેપ વેપારીઓ કર્યું છે પુરાવા નથી મળ્યા તો ખાલી મોબાઈલની જે રજ હતી કે લોકોની કોઈ અગાઉ બી કોઈ અદાવત ચાલતી હતી એકબીજાના પરિચયમાં હતા કે એવું કઈ સામે આવ્યું પ્રાથમિક જે સ્ટેટમેન્ટમાં પુરાવા જે મળ્યા છે એમાં બંને પક્ષ એકબીજાને ઓળખતા હતા અને જે પુરાવા મળ્યા છે એમાં ફોન ઉપર અને ચેટિંગમાં પણ વસ્તુઓની ઇલેક્ટ્રોનિક વસ્તુઓની ફોન્સ બાબતે બોલાચાલી થઈ છે આ બાબત અમે પુરાવા મળ્યા છે અત્યાર સુધી જે મુખ્ય આરોપી છે જે કમલેશભાઈ સાથે જે બોલાચાલી થઈ હતી એના નામ છે જે ગઢવી એના સાથે એના સાત આઠ મિત્રો છે જેમાં મુખ્ય છે વિશાલ ઉર્ફ ઉલિયો સિદ્ધાર્થ કૃણાલ વિહાર જોશી કૃણાલ મરાઠી આ પ્રકારના લોકો છે એના સાથે એક બે લોકો છે જેના રોલ અત્યારે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે કે ખરેખર મારવામાં હતા કે વીજ બચાવવામાં હતા અત્યારે એક આરોપીની ધરપકડ અત્યારે કરવામાં બાકી છે

બિલકુલ આ ગંભીરતાથી જે જ્યારે ફરિયાદ તમારી પાસે આવી આ ફરિયાદની ગંભીરતાને ધ્યાન રાખીને જેમાં કડક સ્ટ્રોંગ કલમો હેઠળ જ ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં અટેમ્પ ટુ મર્ડર અને ખંડની જેવી કલમ લગાવવામાં આવી હતી અને બિલકુલ પ્રોફેશનલ તપાસ અને ટેકનિકલ જે પુરાવો છે એફએસએલ મારફતે પણ કરવામાં આવશે તમામ આરોપીઓની ફરિયાદીની ફોનની પણ ચકાસણી એફએસએલ મારફત કરવામાં આવશે અને જે પણ પુરાવા આવશે એના એની ડાયરેક્શનમાં જ અમે કાયદેસર કાર્યવાહી કરશું જે